રાજ્યમંત્રી અને મજુરાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પ દ્વારા ઉજવણી કરવામાં આવી, જેમાં 1500થી વધુ લોકોએ સેવાનો લાભ લીધો હતો.
SURAT શહેરના 165 મજુરા વિધાનસભા ધારાસભ્ય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે ઘોડદોડ રોડ નજીક આદર્શ પછાત વર્ગ સોસાયટીમાં આવેલા ધનરાજ ગેરેજની બાજુમાં સવારે 9 વાગ્યાથી લઈ 1 વાગ્યા સુધી વિવિધ લોક ઉપયોગી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અમિત જયસ્વાલે જણાવ્યું કે આજે 8મી જાન્યુઆરીના રોજ ધારાસભ્ય હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે 11 પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરાઈ હતી. બ્લડ ડોનેશન કેમ્પમાં 150થી વધુ લોકોએ રક્તદાન કર્યું. 101 વિધવા બહેનોને અનાજની કીટ પણ આપવામાં આવી. 1000થી વધુ લોકોને આયુષ્યમાન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, આવકનું પ્રમાણપત્ર પણ અપાયા. ઉપરાંત વૃદ્ધાવસ્થા પેન્શન, મોતિયાની તપાસ, આંખ તપાસ, બ્લડ ટેસ્ટ, યુરિન ટેસ્ટ, પેટને લગતા રોગો જેવા રોગોની સામે પણ સેવાઓનો લાભ આપવામાં આવ્યો. ધારાસભ્ય હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ યોજાયો હતો. વોર્ડ નંબર 21ના કાઉન્સિલર અશોક રાંદેરિયા, બ્રજેશ ઉનડકટ, ડિમ્પલ કાપડિયા, સુમન ગાડિયા, વોર્ડ પ્રમુખ કીર્તિ કાકા, ધવલભાઈ અને વિવિધ કાર્યકરો પણ હાજર રહ્યા. ધારાસભ્યના જન્મદિવસે લોકસેવા કાર્યક્રમ યોજવા બદલ પ્રમુખ અમિત જયસ્વાલ અને ઉપપ્રમુખ ગૌરાંગ બગિયાવાલા તેમજ ટ્રસ્ટના સભ્યોનો લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ અમિત જયસ્વાલ, મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. આજ રોજ અમારા લોકલાડીલા ધારાસભ્ય હર્ષભાઈ સંઘવી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે 11 પ્રકારની સેવાકીયનો લાભ આપેલો હતો, જેમાં આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ, એમાં લગભગ 150થી વધારે બોટલો થઈ હતી. પછી આમાં વિધવા બહેનોને અમે અનાજની કીટનું વિતરણ કરેલું હતું, જે 101 હતી. આયુષ્માન કાર્ડ, ઈશ્રમ કાર્ડ, પછી આવકના દાખલા, એ બધું મળીને 300-400 જેવા થયેલા છે. પછી અમે વૃદ્ધ પેન્શન, પછી વિધવા સહાય પેન્શન, પછી મોતિયાનું ઓપરેશન, પછી આંખની તપાસ, લોહીની તપાસ, પછી બ્લડ પ્રેશરની તપાસ, પછી પેટને લગતા રોગો, એવા બધા બી અમે સેવાનો લાભ અમે નાગરિકોને પહોંચાડેલા છે. અને આ બધું અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ થયેલું હતું. જન્મદિવસ નિમિત્તે અમારા આજના મુખ્ય મહેમાન વોર્ડ નંબર 21ના લોકલાડીલા કોર્પોરેટર શ્રી અશોકભાઈ રાંદેરિયા સાહેબ, વ્રજેશભાઈ ઉનડકટ સાહેબ, પછી ડિમ્પલબેન કાપડિયા, સુમનબેન ગઢિયા અને પછી અમારા વોર્ડના પ્રમુખ શ્રી કીર્તિ કાકા, પછી અમારા ધવલભાઈ અને એવા અનેક મોટા મોટા મહેમાનો અમારા પ્રોગ્રામમાં હાજર હતા.
આજના મુખ્ય મહેમાન કોણ કોણ હતા? લોકોનો શું મંતવ્ય હતો? આટલો મોટો કેમ્પ રાખેલો હતો.
લોકો ઘણા ખુશ થઈ ગયા, કારણ કે આવા સેવાનો લાભ લોકોએ દોડી દોડીને અમારે ત્યાં આજે લીધો અને ઘણા લોકોએ thank you કીધું કે ના, અમારા ધારાસભ્યના પ્રોગ્રામમાં જે તમે કેમ્પ રાખો છો એમાંથી અમને બહુ ખુશી થાય છે અને આ લાભનો વિનામૂલ્યે જે સેવાનો તમે લાભ આપો છો એ બાબતે બી અમને બહુ ખુશી થાય છે.
ગૌરાંગ કાંતિભાઈ બાગિયાવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના જન્મદિવસ નિમિત્તે 11 પ્રકારની અલગ અલગ વિનામૂલ્ય સેવાથી આયુષ્માન કાર્ડ છે, ઈ શ્રમ કાર્ડ છે, 101 વિધવાને અનાજની કીટ છે, ડૉક્ટર દ્વારા આંખની તપાસ, બ્લડની તપાસ, ડાયાબિટીસની તપાસ, પ્રેશરની તપાસ, ગાયને ઘાસ ખવડાવવાનું, ગરીબોને ભોજન જમાડવાનું, એવી અનેક પ્રકારોની અલગ અલગ 11 પ્રકારોની વિવિધ અલગ અલગ સેવાઓ આપવામાં આવી, જેમાં 1500થી વધુ લોકોએ લાભ લીધો છે અને એ સેવાઓનો જેને લાભ લીધો છે તેમને આભાર માન્યો છે મારો.
બીજા લોકોએ જો સેવાનો લાભ લેવો હોય તો શું કરશે?
જેમને બીજા લાભ લેવો હશે તો મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં રોજ જ 12થી 6માં અમારે ત્યાં આ તમામ સુવિધા ઉપલબ્ધ છે.
ઓફિસનું એડ્રેસ?
ઓફિસ એડ્રેસ છે 6A, આદર્શ સોસાયટી, પછાત વર્ગ, અઠવા લાઇન, Surat, ગોકુલમ ડેરી પાસે.
આ સેવાનું કાર્ય કરવા માટે આવ્યું છે. અમિતભાઈ અને ગૌરંગભાઈએ આ હર્ષ સંઘવીભાઈની બર્થડે નિમિત્તે વિધવાબાઈને કોઈ કીટ આપવા માટે જે અમારા માટે સારું કામ કર્યું છે, એમના માટે અમે ખૂબ ખૂબ આભાર છે અને આવું સારું કામ કરતા રહે એવી અમારા માટે અભિનંદન છે એમને.
હું શાહીન સૈયદ, અંકલેશ્વર જીઆઈડીસી ભરૂચ ડિસ્ટ્રિક્ટથી છું અને સમાજના કામોમાં કાર્યરત છું અને જીવદયા એનિમલ્સ લવર્સ અને વિધવા સાહેબ જે બહેનો છે એને હું એ કરું છું અને બીજેપીની અંદર છું. એટલે મેં અને અહીં આજે મેં મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટના અમિતભાઈ અને ગૌરંગભાઈના જે કામ અને એની કારકિર્દી, હર્ષ સાંઘવી સાહેબના જે જન્મદિવસની આજે ઉજવણી કર્યા છે અને વિધવા સહાય બહેનોને જે કીટો એટલે વિતરણ કર્યા છે અનાજની, એ બહુ મોટી વાત છે કે આજે એમના જન્મદિવસે એમને આ એટલે કામો કર્યા છે અને બીજા બધા એટલે જે છે આજે બહેનો આ લાભ રહ્યા છે, એટલે તો એના માટે આપણે ખૂબ ખૂબ એમને વધાવી લેવાનું છે.
હા, મારું નામ જ્યોતિબેન માનકર, હું અડાજણથી આવું છું. આ અમિતભાઈને ગૌરાંગભાઈ તરફથી હું ખૂબ અભિનંદન એમને આપું છું. એ દર વર્ષે એવી રીતે કાર્ય કરતા રહે અને હું 10 બહેનોને વિધવા કીટની વિતરણ માટે હું લઈ આવેલી છું. અડાજણથી મારી 10 બહેનો છે, એમને હું અહીંયા કીટ માટે લઈ આવેલી છું એમ.
નમસ્કાર, મારું નામ સંતોષ સોલંકી છે. હું સેલ્બી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ રાંદેર રોડ પર જે આવી છે એમાં કોર્પોરેટ ડેવલપમેન્ટ મેનેજર છું. આજ રોજ જે આપણા લોકલાડીલા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે 39મો જન્મદિવસ જે આપણે મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કરવામાં આવે છે, આપ શ્રી અમિતભાઈ જયસ્વાલ, ગૌરાંગભાઈ બાગિયાવાલા એમના માર્ગદર્શન હેઠળ આજે જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, સેલ્બી હોસ્પિટલ તરફથી વિવિધ પ્રકારના ડૉક્ટરો એમાં ભાગ લઈને પ્રજાને એનો બેનિફિટ, એની સેવા આપી છે. જેમાં પેટને લગતા ડૉક્ટરો હતા, હૃદયને લગતા ડૉક્ટરો, આંખ, નાક, કાન, ગળાના ડૉક્ટરો, દાંતના ડૉક્ટરો અને વિવિધ સ્પેશિયાલિટીના ડૉક્ટરો અહીંયા ઉપસ્થિત રહીને ખૂન અને બીજી બધી ઘણી બધી તપાસ, હાઈ બીપી, બ્લડ પ્રેશરની તપાસ કરવામાં આવી છે, જેમાં 2500થી 3000 લોકોએ આનો સિંહ ફાળામાં લાભ લીધો છે. ખરેખર સાચા અર્થમાં કહીએ તો જે હર્ષભાઈ સંઘવીને આ જન્મદિવસથી બહુ મોટામાં મોટી ગુજરાત તરફથી અને પૂરા SURAT તરફથી મહાકાલી ચેરિટેબલ ટ્રસ્ટે એમને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે, કારણ કે આજે સ્વાસ્થ્ય છે તો બધું જ છે. લોકોના સ્વાસ્થ્ય સાથે આજે જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું એ બદલ હું આ મહાકાલી ચેરિટેબલ ટ્રસ્ટી તરફથી અમિતભાઈ જયસ્વાલ અને મારા મિત્ર ગૌરાંગભાઈ બાગિયાવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને સેલ્બી હોસ્પિટલ તરફથી હું એમને એક મારા તરફથી એક એ આપવામાં આવું છું, શ્યોરિટી આપવામાં આવું છું કે જ્યારે પણ તમને આવા કોઈ સાર્થક પ્રોગ્રામ કરશો તો સેલ્બી હોસ્પિટલ તમારી સાથે આવા પ્રોગ્રામમાં ખડે પગે તમારી સાથે રહેશે અને જનહિતમાં જે પણ કાર્યો કરવામાં આવે છે એમાં સપોર્ટ કરશે. જય હિન્દ.